હા બોલ. અરે મારી વહુને તો મારી એટલી બધી બીક લાગે ને, એક જ આંખ આવીને બેસી જાય. બે દિવસ પછી મારી બેનપણી આવવાની છે, એને તારે બધું આખા ઘરનું કામ કરવાનું અને મારું દવાઈનું લેવાનું છે તારે. લે આ પાંચસો રૂપિયા આલું, તું પાંચ દિવસ કામ ના કરતી મારી બેનપણીના ગયા પછી.
ના મમ્મી.
બે હજાર રૂપિયા બેટા તું આવું કેમ કરે છે?
વીસ દિવસ.
ચાલ લે પંદરસો રૂપિયા આલું ને પંદર દિવસ કામ ના કરતી. સાથે આપણે કામ કર. શું પૈસા પછી મેં કાલે જ આવી જા. હા ઓકે. લે લે પકડ, મારી બેનપણી આવી લાગે છે ને, મૂકી દે. અને તને મારી ડીલ ખબર છે ને, મેં તને પંદરસો રૂપિયા આલ્યા છે, યાદ રાખજે પાછી ભૂલી ના જતી.
હા મમ્મી.
મને કઈ કામ સોંપતી ના, મારા ડાબમાં રહેજે. ઓ આઈ બાપરે, બહુ તારે આઈ જો જા.
સારી છે.
સારી છે ને તબિયત તો?
આ શાક તમે સમાજો.
ના એટલે હું તો સમારતી હશે, એને સમારી, હું તો કશું કરતી જ નહીં.
એવું વાત કરી હતી.
તું જોવા જ આવી? હા તે જો સાથે એને સમાર્યું, એ જે બધું કરવું, આપણે કશું જ નહીં કરવાનું. આપણે તો એને ડાબો જ રાખવાની બરોબર, આપણે મજામાં જ રહેવાનું સરસ.
અરે કેમ સમાર્યું નહીં મમ્મી હજી?
હવે તું આને લઈ જા, લઈ જા અહીંથી. કે
કેમ રોજ તમે નહીં સમાર? તમારે બિરયાની બનાવવાનું મોડું થાય છે મમ્મી.
ભૂલી ગઈ પંદરસો રૂપિયા બિલ ભૂલી ગઈ. લઈ જા અહીંથી અને લઈ જા, પંદરસો રૂપિયા બિલ કરી છે પાછી રીતે રાખે છે. હા મારી વાત તો માથી બહુ દબાઈ નહીં બે. હા એવી રીતે જ લેવાનું, બહુ બોલતો તો એવી રીતે જ લેવાનું. તું ચા પીસ કે કોફી પીસ? ચા પીસ. હું સેલજાને બૂમ પાડું તો સેલજા, ઓ સેલજા, યો મારી છે ને.
શું કહો છો મમ્મી?
હું કઈ કહેવાનું કોઈ
કેમ ધીરેથી બોલો છો?
પંદરસો રૂપિયા
કયા પંદરસો રૂપિયા?
તમે આપણે બિલ નથી કરી?
એનો તો મેં ડ્રેસ લઈ લીધો મમ્મી.
મારે તો પંદરસો રૂપિયા ગયા, બિલ ગઈ, મારી બેનપણની આગળ ઈચ્છા ચાલી જતો મારી.
કોણે કીધું તું આવું જુઠ્ઠું બોલવાનું? મેં કઈ દીધો કઈ નહીં.